ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મૌની અમાવસ્યા ઉપર શેનું દાન કરવું, શું કરવું જોઈએ, પૂજા મુહૂર્ત અને આ અમાવસનું વ્રત રાખતા હોય તો ક્યારે રાખવું છે, એ બધું જ આપણે આ વાર્તામાં સાંભળીશું. પોષી અમાવસ્યા એટલે કે મૌની અમાવસ્યા ખૂબ જ પવિત્ર દિવસ છે. આ ખૂબ જ સરસ અવસર છે. તો ખૂબ જ સરસ આ વિડીયોમાં આપણે જાણકારી મેળવશું. તો વિડીયોને અંત સુધી જુઓ અને જો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. હિન્દુ પંચાંગ અનુસાર વર્ષમાં કુલ બાર અમાસની તિથિ આવે છે, પણ પોષ માસની અમાસને વિશેષ મહત્વ દેવામાં આવે છે. આને આપણે મૌની અમાવસ્યાના નામે ઓળખીએ છીએ. માન્યતા એવી છે કે આ દિવસે મૌન રહીને સ્નાન અને દાન કરીએ છીએ તો કેટલાય જન્મોના પાપથી મુક્તિ મળે છે અને આ દિવસ પિતૃઓને પ્રસન્ન કરવાનો અને તેના આશીર્વાદ મેળવવાનો ઉત્તમ સમય મનાય છે. આ વર્ષે બે હજાર પચીસમાં આમ આ વખતે મૌની અમાવસ્યાના શુભ અવસર પર મહાકુંભનું ત્રીજું શાહી સ્નાન પણ થશે અને મૌની અમાવસ્યાનો આ સંયોગ માત્ર આધ્યાત્મિક રૂપથી જ નહીં, પરંતુ ધાર્મિક દ્રષ્ટિથી પણ અત્યંત શુભ ફળદાયી મનાય છે. પોષ મહિનામાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવું એ ખૂબ જ મહત્ત્વનું છે, ઘણું ફળદાયી છે. મૌની અમાવસ ઉપર આનું આ દિવસે સ્નાન કરવાનું ખૂબ જ મહત્ત્વ વધી જાય છે. કેટલાય ગણું મહત્ત્વ પુણ્ય વધે છે. આ દિવસે ગંગાજી કે પવિત્ર નદીઓમાં, પવિત્ર તીર્થોમાં ડૂબકી લગાવીને મૌન સાધના જે વ્યક્તિ કરે છે તે માનસિક રૂપથી શાંતિ મેળવે છે અને જ્ઞાન પ્રાપ્ત કરે છે. ખાસ કરીને એ લોકો માટે અત્યંત લાભકારી છે જે લોકો માનસિક રોગથી, માનસિક તણાવથી, ભય કે ભ્રમ જેવી સમસ્યાઓથી પીડિત છે. આ દિવસે ગાય, કાળા તલ, નમક એટલે કે મીઠું, સોનું, ચાંદી, દેશી ઘી વગેરેનું દાન કે પછી મોસમી વસ્ત્રો, એટલે કે જે અત્યારે ઠંડીની સિઝન છે તો ગરમ વસ્ત્રોનું દાન કરવામાં આવે તો ખૂબ જ ફળદાયી મનાય છે એવી માન્યતા છે. આ વસ્તુનું દાન કરી શકાય છે. આ દિવસે ગાયને દાન કરવાથી, ગાય દાન કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે. કાળા તલનું દાન કરવાથી ગ્રહોની બાધા દૂર થાય છે. નમક એટલે કે મીઠાનું દાન કરવાથી સમસ્યાઓથી મુક્તિ મળે છે. સોનાનું દાન કરવાથી બીમારીઓથી છુટકારો મળે છે, કર્જથી મુક્તિ મળે છે અને દેશી ઘીનું દાન કરીએ તો પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આ દિવસે ખાસ કરીને મિત્રો તામસિક ચીજોનું સેવન ન કરવું જોઈએ, આનાથી બચવું જોઈએ. સાથે દરેક પ્રકારના ગૃહ દશાને સુધારવા માટે અને સૌભાગ્યની પ્રાપ્તિ કરવા માટે કાળી કીડીઓને લોટ અને ખાંડ ઉમેરી ખવડાવવું, ગાયને ગોળ અને રોટલી ખવડાવવી જોઈએ. તમને બતાવી દઉં કે આ વર્ષે બે હજાર પચીસમાં પોષ માસની મૌની અમાવસ્યા ક્યારે છે, વ્રત કયા દિવસે રાખવાનું છે, સ્નાન દાન ક્યારે કરવાનું છે, આ દિવસે કયા કયા શુભ યોગ પણ બની રહ્યા છે. તો આ વખતે અમાવસની તિથિ અઠ્યાવીસ જાન્યુઆરી મંગળવારે સાંજે સાત વાગ્યાની છત્રીસ મિનિટે શરૂ થાય છે અને આ તિથિ સમાપ્ત થાય છે ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારે સાંજે છ વાગ્યાને પાંચ મિનિટે. તો ઓગણત્રીસ જાન્યુઆરીએ અમાવસ્યાનું વ્રત કરવાનું રહેશે અને સ્નાન દાન કરવાનું રહેશે માત્ર ઓગણત્રીસ તારીખે બુધવારે મૌની અમાવસ્યા આ દિવસે રહેશે. અને આ દિવસે તમે સવારથી લઈને સાંજ સુધી જે કાંઈ સંકલ્પ કરો છો, જે વ્રત સાધના કરો છો તે પૂર્ણ રીતે શ્રદ્ધાપૂર્વક કરી શકો છો. તમે કંઈ પણ સંકલ્પ કરો એ દાન દક્ષિણા કંઈ પણ તમારા રીતે કરી શકો છો. આજના દિવસે ઓગણત્રીસ તારીખે બુધવારે સૂર્યોદય થશે સવારે સાત વાગ્યે એક મિનિટે અને સૂર્યાસ્ત થશે સૂર્ય અસ્ત થશે સાંજે છ વાગ્યાને આઠ મિનિટે. અને આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય છે પાંચ વાગ્યાથી પાંત્રીસ મિનિટથી શરૂ થઈને છ વાગ્યાને વીસ મિનિટ સુધી. સિદ્ધ યોગ આ દિવસે બને છે, જો કે રાત્રે નવ વાગ્યાને વીસ મિનિટ સુધી રહેશે. પિતૃ નિમિત્તે તમે આ સમયે તર્પણ કરી શકો છો. તો મિત્રો, આ હતી જાણકારી મૌની અમાવસ્યાના દિવસે તમારે શું કરવું, શેનું દાન કરવું, કયા દાનથી કયું ફળ મળે છે, સર્વ કાંઈ તમને જણાવ્યું છે. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.